આવો આવો ઓ મારા ધર્મી દેવ, વેલા પધારજો પધારજો. ગઢવાસરનો નગર મેલો, આ ગઢવાસરના નગર પરથી વેલા પધારજો મારા દેવ. ધર્મની રે બાંધી ધર્મશાળાયો, એ પાપની બાંધી તમે પરાયો. ગઢવાસરના નગરની ઉપર તો એ નાગાને વસ્તાર આલે, ભૂખાને યાલે, એ તરસાને પાણી આલે. મારો ધર્મીલો ગાયોની માટે બનાવે પાણીના યરા, ગાયોની માટે લાયો ગાયની ગહણાણો. ઓ મારા દેવ, ગઢવાસરનો નગર મેલિયા માંડવે વેલા પધારજો. ઓ પડવા દેના બદવા દેવ મારા, તમારો ધોળિયો રેવત લૈયા રણોના પાદર મે વેલા પધારજો.
ડળમે દુખડો પાપતી પોચ કદમ વેગળો, સોળંકીની શાખ પડે ગઢવાસરના ચોરે મારા દેવની દરછા પડે છે. ઓ લાયડવા પડવાના તો સવલોક વાળે બાપો, પણ સદ પદ મના ગણીનો વખડો તો મારો ગઢવાસરનો એ ધર્મી દેવ વાળે છે. એ ધર્મની તો બાંધી ધર્મશાલાયો, પાપની બાંધી પડાયો. ગઢવાસરના નગર પર મારા દેવનો રાજ ચાલે. ગઢવાસરના નગર પર મારા દેવની દરસા પડે. માતા ગણ દેના ખૂંખે અવતાર ધારણ. અજેપાનો દીકરો ઉદેપાર, ઉદેપારનો દીકરો રાજા વેંધાપાળ. મારા ગઢવાસરના દેવના નામની દર્શા પડે, મારા દેવના નામનું રાજ ચાલે. ગઢવાસરના નગર પર મારા દેવનો બાર ચકલે ચકલે સદાવતા ચાલે, મારા દેવનો ધર્મ ચાલી રહ્યા છે. ઓ ગઢવાસના નગરની પર મારા દેવના નામનો રાજ ચાલી છે, મારા દેવના નામની દર્શા પડી રહેલી. ગઢવાસરના નગર પર હડીનો સોનો ડાયડો ભરાય. ઓ મારા દેવના નામના રાવણા ભળી રહેલા છે. બાર જાતના બારિયા, તેર જાતના તેજીઓ, ચૌદ જાતના ચૌહાણો, પંદર જાતના પરમાણો, સોળ જાતના સોલંકીઓ, સત્તર જાતના સોરઠીઓ. સાવ સોનાના કટોળે મધ ગરાઈ, સાવ સોનાના કટોળે મધને મેવાડ કરી રહેલા છે. ઓ ઓ મારા દેવનો ગઢવાસરના નગર પર, ગઢવાસરના નગર પર મારા દેવનો રાજા વેજાપાડ, માતા નાગરદે સતી. ગઢવાસના નગરની પર મારા દેવ પ્રભાતનો પોર રે બન્યો છે. આ બાર વાસણ ખોટિયા હાવેણા વેચવા નીકળે છે. બાર વાસણ સુડિયા સાવેણા વેચવા નીકળે છે. તે કરીએ બાર વાસણ સુડિયા હાવેણા વેચવા નીકળે. આ મારા દેવની નજરો પડી રહ્યો છે. બાર વાસણની નજર મારા રાજા વેંધા પાર પર પડે. બાર વાસણની નજર રાજા વેંધા પારની પર પડે. બાર વાસણ વિચાર કરે, ઓ રાજા વેંધા પાર, ત્યાં હાવેણા તો હું વેચવાન કરું છે, પણ ગઢવાસરના નગર પર કોઈ દીકરી કે દીકરાનો વસ્તાર નથી. રાજો વાંચ્યો છે એનું મોં મારે જોવાનું છે. મારા ખુટિયા હાવેણા વેચાશે કે નહીં વેચાય? બાર વાસણ મારા દેવને જોઈને પાછું ફળી છે રે. મારા દેવને જોઈ બાર વાસણ પાછું ફરી એટલે મારા દેવને રાજા વેંજા પાળને ખબર પડી, તારી મારે મારે તારી પુમલીની મને રાજાને જોઈને પાછું ફરી છે.
આ ગઢવાસના નગરની પર કોઈ મનખ માનવી દેખાતું નથી, કોઈ બીજું વન વગડાનું કોઈ દેખાતું નથી, પશુપાલન નથી, કોઈ મનખ માનવી નથી. મને રાજા વેજા પારને જોઈ આ બાર વાસણ પાછું કમ ફરી. ઓ ભાઈ રાજા વેજા પાર જીવંતલી પાછો ફર્યો, શબરી સભાને ભેગી કરી છે જગાએ. શબરી સભાને ભેગી કરી એટલે ફૂલ પડદાનો વડને વજીરો જાવને જાવ મારા ગઢવાસરના રાજની ઉપર, શબરી સભાને ભેગી કરો ને, શબરી સભાને ભેગી કરો. આ ગઢવાસના નગરની ઉપર આ બાર વાસણો જેટલા છે એટલાને હાજર કરો. આ બાર વાસણને ભેગા કરો ને મને ગઢવાસરના દેવને કયા ગુના થયા, કયા અપરાધ થયા? આ બાર વાસણ જોઈને મને દેવને પાછું ફરી છે જગાય. રે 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 રાજા વ્યાજા પર બોલે તીતો, રાજા વ્યાજા પર બોલે તીતો,
રાજા રાજા પર બોલે તો, રાજા રાજા પર બોલે તો,
ગઢે વાસણ મેં તો બોલે તીતો, ઓ ગઢે વાસણ મેં તો બોલે તીતો,
ગળે વાસણ બોલે તો, ગળે વાસણ બોલે તો,
ધરણી દેવે મારો આયો તીતો, ઓ ધરણી દેવે મારો આયો
તો, ધરતી દેવે મારો આવે તો, ધરતી દેવે મારો આવે તો,
ગઢે વાસણનું રાજ ચાલે તીતો, ઓ ગઢે વાસણનું રાજ ચાલે
તો, ગળે વાસણનો રાજ ચાલે તો, ગળે વાસણનો રાજ ચાલે તો,
સોનાના મોયરા મારો દેવને મારો, તો સોનાના મોયરે મારો દેવને મારે,
સોનાના મોયરા મારો દેવને મારે, સોનાના મોયરા મારો દેવને મારે,
મોતી રે ભૈરો માનવ માલો દેવે, આ મોતી ભૈરો માનવ માલો
મોતી ભર્યો માનો માલો દેવે, મોતે ભર્યો માનો માલો દેવે.
કંકુના તો લેખ મારો દેવને મારે, આ કંકુના રે લેખ મારો દેવને મારે.
કંકુના રે લેખ મારો દેવને મારે, કંકુના રે લેખ મારો દેવને મારે.
મોતી રે ભૈરો માંડવ માલો દેવે, આ વાસણનો ચોણો તમે મેલો દેવે.
મોતે મારો માનો માલો દેવે, વાસણનો ચોરો દેવે માલો દેવે.
સોનાના મોયરા મારો અપારે માલો, સોનાના મોયરા મારો અપારે માલો.
સોનાના મોયરા મારો અપારે માલો, સોનાના મોયરા મારો અપારે માલો.
લક્ષ્મીના દાને મારો દેવને આલે, ઓ લક્ષ્મીના દાને મારો દેવને આલે.
લક્ષ્મીના દાને મારો દેવને આલે, લક્ષ્મીના દાને મારો દેવને આલે.
માંડવે મોયરે મારો દેવને રમો, ઓ માંડવે મોયરે મારો દેવને રમો.
માંડવે મોયરે મારો દેવને રમો, માંડવે મોયરે મારો દેવને રમો.
પૂજારાની જય મારો દેવને કેજો, આ પરજાની રે જય મારો દેવને કેજો.
પૂજારાની જય મારો દેવને બોલો, પરજાની જય મારો દેવને બોલો.
રણુની પરજાની તમે જયને કેજો, આ રણુની પરજાની તમે જયને કેજો.
રણોને પરજાની તમે જયને બોલો, રણોને પરજાની જયને બોલો.
પૂજારાની જય તમે દેવને કેજો, પૂજારાની જય મારો દેવને કેજો.
પૂજારાની જય મારો દેવને બોલો, પૂજારાની જય મારો દેવને બોલો.
સોનાના મોયરે મારો અપારે આયો, ઓ સોનાના મોયરે મારો દેવને આયો.
સોનાના મોયરે મારો અપારે આયો, સોનાના મોયરે મારો દેવને આયો.
રે વાતેને લઈને મારો દેવને આયો, ઓ રે વાતેને લઈને મારો દેવને આયો.
રેવા લઈને મારો દેવને આયો, રેવા લઈને મારો દેવને આયો.
કંકુના રે લેખ મારો દેવને મરજે, ઓ કંકુના રે લેખ મારો દેવને મરજે.
કંકુના રે લેખ મારો દેવને મારો, કંકુના રે લેખ મારો દેવને મારો.
ગઢેલે વાસણનો ચોરો મેલો દેવે, ઓ ગઢેલે વાસણનો દેવે માલ જો દેવે.
ગળે રે વાસણનો ચોરો મેલી આવો, ગળે રે વાસણનો ચોરો મેલી આવો.
દેવા તેને લઈને દેવે આવજો તમે, ઓ સોનાના મોયે મારો અંબારે આયો.
દેવા તમારે મારો અંબારે આયો, સોનાના મોયે મારો અંબારે આયો.
પૂજારાની જય તમે દેવને કહેજો, પૂજારાની જય મારો દેવને કહેજો.
પૂજારાની જય મારો દેવને બોલો, પૂજારાની જય મારો દેવને બોલો.
તારી વસ્તીની તમે જયને બોલજો, તારી વસ્તીની તમે જયને બોલો.
તારી વસ્તીની તમે જયને બોલો, તારી વસ્તીની જય દેવને બોલો.
ભલે જો મારા દેવ, તારી પ્રજાની જય, તારા પૂજારાની જય કરજે. એક રૂપિયો આપણે હવાયું કરજે, ધંધા ધારીને બરકત આલજે મારા ધણી. વારું રે તારા નામને, વારું તારા લેખને, ગઢવાસરના નગર પર મારા દેવે. ગઢવાસરના નગરની પર બાર વાસણ બધાને ભેગા કર્યો. ગઢવાસના નગરની પર સબરી સભા ભરાઈ છે. બાર વાસણ ને કીધું, બાર વાસણ સાંભળ. ગઢવાસના નગરની પર હળી નવસો નો ડાયરો ભળાઈ રમા રજપૂતોનો. ગઢવાસના નગરની પર બાર વાસણ ભેગા કર્યા કે બાર વાસણ, સાચું બોલીશ તારી પેઢિયા ગતિ ખાઈ હોદી એટલું હું આપીશ, પણ જૂઠું બોલી ધર માતા લણી મારા કમન્યા દરવાજે લટકાવી દઈશ. ઓ મા તે ઘડીએ બાળ વાસણ બોલે કે બાર વાસણ, મને રાજા વેંજા પારને જોઈ પ્રભાતે પડે, કયા કારણે તું પાછી ફરી, કયા કારણે તે મોં મારું તારું ફેર્યું? ઓ દાદાજી, મને મારવી હોય તો મારી નાખજો, મારું ધર્મ હતા લણવું તો રણી લેજો, જે હશે તે તમારી સબરી સભાની અંદર હું સાચું બોલીશ. કે તને કીધું ને કે સાચું બોલીશ તારી પેરિયા ગતિ ખાઈ ઊંધી એટલું હું આપીશ, ને જૂઠું બોલી ધર્મ હતા લણી મારા કમાનિયા દરવાજે લટકાવી દઈશ. ઓ દાદાજી, સાંભળો સાંભળો મારી વાત, મારા ભૂખના માયરા દુઃખના માયરા હામેણા વેચવા નીકળું, પણ તમારી તઈ કોઈ દીકરી કે દીકરાનો વસ્તાર નથી. આ ગઢવાસના નગરની પણ અંધાર છે. તમારી ઘેર કોઈ દીકરી દીકરાનો વસ્તાર નથી, તમે વાંઝ્યા છો. તમારું મોં જોઈને જઈશ એટલે મારા હોટિયા હામેણા નહીં વેચાય, એના કારણે હું પાછું પડી. ઓ માં વાંઝિયા મેણું કહેતા ના ખેલ મે આ ગઢવાસરના રાજાનો મારા દેવનો જમીન પરથી પગ સરકી ગયો છે. દગાએ દેવલે રમે મારો દેવલે રમે, રાજાને વેંદા પાર દેવને બોલે,
દેવને બોલે દેવને બોલે રાજા વેજા પાર દેવને બોલે,
ઓ મારા ધણીને એ રાજોને બોલે રાજા રાજાને બોલે, ગઢવાસર નગર પર દેવને બોલે,
નગર ને બોલે તો નગર ને બોલે,
આ મારા ધણી
દેવને બોલે,
એ નાગર દે બોલે મારા નાગર દે બોલે બોલે ગઢવાસર નગર પર નાગર દે બોલે,
નાગર દે બોલે નાગર દે બોલે વાસણ દોરે નાગર દે બોલે,
કે નાગર દે બોલે મા નાગર દે બોલે બોલે ગઢવાસર નગર પર નાગર દે બોલે,
નાગર દે બોલે નાગર દે બોલે વાસણ દોરે નાગર દે બોલે.
ઓ મા વાળો તારા નામને વારો તારા લેખને. ગઢવાસના નગરની પર રાજા વેજા પારને એક બાજુ નાગરદી સતી બેઠેલા, એક બાજુ રાજા વેજા પાર. વાંજ્યા મેળું કહેતાના ખેલમે નાગરદે સતીના મોના લીલા મુકાઈ જાય. રાજા વેજા પારના મોના લીલા મુકાઈ જાય. સબરી સભા વિચાર કરે કે ગઢવાસનની બાર વાસણ રાજા વેજા પારને આવા શબ્દ બોલે છે. તે ઘડી રાજા વેજા પાર કહે છે કે જાઓ ફૂલ પ્રધાનો વણ વજીરો, આ બાર વાસણને રમણિયા જોડો, જેટલું જોવે એટલું અન્ન પાણી આલો, જેટલા જોવે એટલા રૂપિયા આલો. આ બાર વાસણ લઈને ઘેર જાય છે, બાર વાસણ ઘેર લઈને જાય.
ઘેર જઈને બાર વાસણનો ઘરવાળો કેસ કે ભાઈ આ બધું અન્ન પાણી તું લાવી કહી? કે હોવા ના કરશો કે આ રાજા વેંજા પાનના ગઢવાસના નગરની ઉપર આ રાજો હવાનો પોળ થયો ને મેં મોં જોઈ પાછું ફેડી હવાના પોળ મને તઈ બોલાવી હતી, મેં સાચું જ કહી દીધું કે રાજા તારી ઘેર તારા નગરની ઉપર કોઈ દીકરી દીકરાનો વસ્તાર નથી, તારું મોં જોઈને જવું તો મારા હોટિયા હામણા ના આવી છે. હું સાચું જ બોલી પડી તો મને આટલું બધું અનાયેલું છે. બાર વાસણને કહે કે ભાઈ આ ગઢવાસના નગરનો રાજાનું અન્ન પાણીનો કણકો ખવાયો નથી, ખવાયો નથી, ખવાયો નથી. બાર વાસણ કહેવા લાગી કે ધણી હું સાચું બોલીશ તો મને આપણા આપણા છોકરા ખાશે. કંઈક મહિના ટાચા કે ભાઈ રાજા વેંજા પારનું અન્નનો દાણો ખવાય એવો નથી, અન્ન પાણી ખવાય એવું નહીં, મારા છોકરા ખાય તો મારા છોકરા વાંજ્યા થાય. મિત્રો આ વાંજ્યા વાળો શબ્દ કઈ જેમ તેમ નથી, ધણી કરતા બઈને વધારે લાગે, રાજા કરતા નાગરદે સતીની પગની માથે ઝાર લાગી જઈ, માથાની ઝાર પગે જઈ, પગાની ઝાર માથે જઈ. તારી માને મારું તારી બાર વાસણ મને રાજાને મને નાગરદે સતીના ઝાટકો લાગ્યો છે. મિત્રો બીજા ગમે તે શબ્દ તમે બોલો પણ વાંજ્યા વાળો શબ્દ આવે ને તારે ઝાટકો લાગે છે. પછી એ રૂપિયા હું કામના, એ બંગલા હું કામના, એ જમીન જાગીદાર હું કામની, તેથી રૂપિયાનું ઘરેણું શું કામનું. પહેલી તો તમારી ખબર એક જ પૂછશે કે ભાઈ તારી કને બંગલા કેટલા છે, તારી કને ખેતી કેટલી છે, તારી કને રૂપિયા કેટલા છે, એ તમારી કને કોઈ નહીં પૂછે. તારી કે છોકરા કેટલા છે. એટલે રાજા વેંજા પાનને મારી નાગરદે સતીને પગની માથે ઝાલ લાગી ગઈ. બાર વાસણનો ઘર વાળો કે ભાઈ આ રાજા વેંજા પાનનું ગઢવાસના નગરનું અન્નનો કણકો ખવાયો નહીં ને મારા છોકરા ખાય તો મારા છોકરા વાંચ્યા થાય. ઓહો ઓ મા બાળ વાસણ પાછું લઈને આવે, બાર વાસણ પાછું આ ગઢવાસના નગર પર આવે. ગઢવાસના નગરના રાજાને, રાજા વેજા પારને માણેક ચોકની અંદર આ બાર વાસણનો ઘરવાળો લઈને પાછો આવ્યો. તે કરી રાજા વેંજા પાર કહે છે કે ભાઈ, આ તું બધું પાછું લઈને કેમ આવ્યો? કે દાદાજી, તમારે મને મારવો હોય તો મારી નાખજો ને જીવતો રાખવો હોય તો જીવતો રાખજો. જે હશે તમને સાચી હકીકત કહીશ. કે બોલ, શું થયું? આ તમારો અન્નનો દાણો અમારે ખવાય એવો નથી, તમારું અન્ન ખવાય એવું નહીં. કે કમ? કે તમારું અન્ન પાણી અમે ખાઈએ, તમારે અમારી પ્રજા બી વાંજ્યા થાય, મારા છોકરા વાંજ્યા થાય. ઓહો, તે ઘડીએ ગઢવાસના નગરના રાજાને, રાજાને રાજા વેજા પાનને પગની માથે છલ લાગી છે. ઓહો, એટલા બધા ગુના મેં કયા કર્યા છે, એવા કયા અપરાધ કર્યા કે જો ભાઈ, ખબર કેવી રીતે પડે કે મારું અન્ન પાણી ખાવાથી તમારા બાળકા, તમારા છોકરા વાંચ્યા થઈ જાય? કે જુઓ દાદાજી, આપણે ભગવાનને નિયા હોપીએ, ભગવાનની કને અરજી કરીએ. એક બાજુ મારા કોદરા ને એક બાજુ તમારા ચોખા, આ માણેક ચોકની અંદર લાખો કોનું ખાય છે ને કોનું રહે છે. ઓ ગઢવાસરના નગર પર ભગવાનને નિયા હોપે, ભગવાને નિયા હોપે કે ગઢવાસના નગરનો રાજાનો અન્નનો દાણો કોણ ખાય છે? ઓ ભાઈ, સબરી સભા ભળાય તમાહાને તેરું ના હોય. આ ગઢવાસના નગરની પર તમાહાને તેરું ના હોય. સબરી સભા ભરાય નાગર દે સતી બોલે, ઓ પ્રભુ, કયા ગુના થયા, કયા અપરાધ થયા અમારા? તારે પેલા માણેક ચોક મેં બોલે,
આવે પેલા માણેક ચોક મે બોલે,
તારે પેલી સબરી સભા રે ભરાય
આવે આવે પેલી સબરે સભાયો ભરાવે,
તારે પેલા ગઢે વાસણનું રાજ જોયું દેવ મારા આવજો રે, ઓ મારા ધર્મી દેવ
આવો મારા આવો રે દેવે આવજો રે.
તારે પેલા માણેક ચોક મેં તો રમા,
આવે પેલા માણેક ચોક મે આવો.
તારે મારા ધરમી દેવે આયો.
આવે મારા ધરમી દેવે આવો.
તારે તમે નવરંગે માંડવરે આવો દેવ મારા આવજો રે.
આવો મારા દેવે માંડવરે આવો રે દેવે આવજો રે.
તારે તમે દોરીયો રે વદ લઈને આવો.
દોરીયો રે વન લઈને આવો.
તારે તમે દોરીયો રે વાતવારો દેવ.
દેવે મારા દોરીયો રે વદવારો.
તારે તમે સોનાના મોય રે આવો દેવ મારા આવજો રે.
દેવે મારા સોનાના મોયરે આવો રે આવજો રે.
તારે તારી પ્રજાને કંકુના તો લેખે.
દેવે મારા કંકુના લેખે મારો.
તારે તમે કંકુના લેખ તમે મારો રે.
દેવે મારા કંકુના લેખે મારો.
તારે તમે માધવે મોરે આવો દેવ મારા આવજો રે.
દેવે મારા માનવ મોયરે આવો રે આવજો રે.
લઈ જો.